અલ્યા પકલા, શું કર્યું છે લ્યા?
હા, આ ટીવી જોઉં, શું કરું?
હા રોમા, વાત કોણ પાણી ભર લાવજો લોટો પેલા તો.
એ લાયો.
હા હા, ચાલ્યો હાલ ખેતરમાં આવ્યો તે. ઓહો હો, અમાર હું શું કહું છું અભાઈ, હું પાણી પી અને જઉં છું પરવીનલાલને ભેળો થવા.
ચમ?
અલ્યા પરવીનલાલને હવે કહેવું પડશે કે પેલી તૈયારીઓ કરી, હવે તારું મુહૂર્ત મુહૂર્ત નીકળી જાય તો હવે આપણા અવસર આવ્યો છે, તે હવે કરવું તો પડશે કે.
એ વાત સાચી.
સાતી માસી રાતનું રેવરાતું નહીં. શિખર હું થયું સાથે એવું દુખાય છે કે ના હોય તો દવાખાને જવું પડશે. મારે જબર દુખાય છે, જમ અટક આવે એવું થઈ જાય છે.
રાયડામાં મચ્છી તો હોય એટલી ઉડે છે પાછી.
હે રામ, હું કરવું શિખર?
તારે વોશોમાં બેસોમાં પહેરી જાય, ચશ્મા વાળું ના નીકળે બારે તો નક્કી થઈ ગયું. કેમ છો પરવીનલાલ?
હા આવો કેદુબા, આવો આવો બેહો તો સારું છે.
સારું છે કે તમને મોતો ચાલ્યો છે?
તો ચાલ્યો છે હાલ તો શરીર સાથ હાલતું નહીં.
શરીર તો સાથ ના લે, પણ હવે તમે મારો સાથ આલો.
ચમ હવે હું કોમ પડ્યું અમારું?
એટલે કોમ તો પડે જ કે તાર મોરવાઈ બન્યા છો, કોમ ચમ ના પડે? હવે હેડો, મુહૂર્ત કઢાવવાની તૈયારી કરજો ફટફટ હેડો.
એ વાત સાચી છે, આપણે જઈએ વાંધો નહીં ન તો.
આ મારો દુશ્મન અને એ પરવીન જોડે હું વાતો કરું છે. હા, હગાની વાતો કરો છો ને, કરો કરો. મારા દુશ્મન ના ઘેર આ પરવીન, હું પૂછ્યું કે મારા છોકરાને હગું કરાય તો કે શોય નહીં. અને વાનું ચેવો વળજી પડ્યો છે, જોણ જોડાબી છે, વને વાનું વાનું કોક કરવું પડશે.
હા,
પણ મારો બેટો છાતીમાં બહુ દુખાય છે હાલ,
તે સાથીમાં તો એ તો આ તમને કોઈક ખાધા પીધામાં એવું આવ્યું હોય, મરતો બરતો ખાઈ જાવ તો એ એસિડિટી થઈ જાય અત્યારે.
એવું જ લાગે છે. એટલે ના હોય તો કહું દવાખાને હજુ તો ઓટો મારું, પછી હાજો થાવ ને પછી આપણે ગોઠવીએ.
હા
અત્યારે તો બેસી રહેતા ને હવે હની શિખર ઉતાવળ આવી છે તમને.
અલ્યા પરવીનલાલ, ઉતાવળ તો હોય કે, કારણ કે પેલો કઈઠો માજી અમારે પેલો ડોશી નથી પાછો અમારો મોટો બા, એ પાછો હું તો કીધું હવે ઉંમર થઈ જઈ છે પરવીનભાઈ, નક્કી નહીં યાર, ચિયા ટાઈમે જતો રહે નહીં.
ઓહો ઓહો,
મારા બારમું તેરમું બધું ભેળું થાય એના કરતા અવસર પેલો થઈ જાય તો વાંધો ના આવે કે ઈવન બેઠા બેઠા છોકરાનો અવસર જોઈને જોઈ લ્યા.
હા એ વાત સાચી છે, પણ હવે તણ ના હોય તો બહુ ઉતાવળ જેવું હોય તો હું નહીં આવું, મારા છોકરાને મેકલ્યો, પણ તમારે મુહૂર્ત ઘટાઈ દઈએ તાણ, બીજું તો હું.
ઓવે તમારી યાર કાઠું થવું પડે, કારણ કે મોરવાઈ વગર એકની યાર ગોળ ના ખવાય ને મારે, કારણ કે વતાયેલું તમારું છે, પછી હું એકલો કાલ ઉઠીને જતો રહું તો લ્યા કોક મને ગોડો ગણે.
ના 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 ના, હું આમ તો અંગાત આવું, પણ આ છાતીમાં રેવરાતું નહીં એટલે મારાથી નહીં અવાય, મારા છોકરાને હું મેકલે.
તમે જમ બને એમ ખટકો રાખો અને ના હોય ને તો દવા બવા લઈ આવો, અને તમારે ના આવ્યું હોય તો છોકરાને મોકલજો. અને હું તો કીધું તમે આવો તો પોત માણસ જોડી બેઠા હોય તો સારું લાગે, બીજું કોઈ નહીં.
હા બેટા, કેવો પેતરો કર્યો છે અને ભેળા બેસીને કઈ મુહૂર્ત કટાવા હાડો. અને પેલો પરમેશ, અમે પૂછ્યું તું કે લ્યા કન્યા ચોક હોય તો છોકરા ઓલે, તો કીધું કન્યા જ નહીં. અને વાયકણ કેવું હગું કરાવી દીધું છે. અને કે હું એને ગમે તે થાય મુહૂર્ત તો નહીં ઘટાવા દેવું, અને મને બતાવી દેવું છે ચેતનજી ચેવા છે, હજુ એને ખબર પડે.
અરે દીવાનો મુઝે પહેચાનો, ઇધર સે આયા મેં હું ડન દારૂડિયા ડન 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 ડન. કોઈની તાકાત નહીં આ ગોમમાં કે મારા આમ ડોળા ડોળો મિલાય કે. હા હા, ડોન એટલે ડોન, દારૂડિયો ડોન નીકળે એટલે ચકલો બોલતા બંધ થઈ જાય. લાગા તો ઉભા ધાડે હું કઈ જવાય તો. આજ શનિવાર છે. જય હનુમાન દાદા. ફૂલ ચડાવે એવું હું ને નકર ફૂલ આવીને ચડાઈ દો યાર. હમ બરાબર રસ્તો હેડું ને, બરાબર છે, બરાબર છે. ચેતનલાલ, ખાલી ખોટું ના લાગે, વીસ રૂપિયા આલો, વીસ રૂપિયા આલો ખાલી
મારો બેટો કોમ કરે એવો છે,
એક વીસ આલો, મારે થોડું ઓછું પડી ગયું.
પણ અત્યારે અત્યારે મોસું પીતો વભડકી વીસ નહીં પાંચસો આલું એક કોમ કરે.
હા થઈ જા હાલ જ બોલો, ખાલી પાંચસો માટે તો હું મારો જીવ આલી દઉં.
ના ના બરાબર તું તો કરીશ. વભડ બોલો સાવધાન નહીં, મારો દુશ્મન ખરો કે ના ખરો?
હા હોવા હોવા
ગઈ ચૂંટણી તમારે ક્વાર્ટરીઓના હાગરમાં પાણી વેળી કેરોસીન વેળી ના લે તે.
હોવા, એમાં ને એમાં ને ડોહો કેરોસીનના ધંધા કરે.
હા એ રહ્યો સાવધાન.
એ રહ્યો.
હવે વભડ પરવીન અમારા કુટુંબમાં થાય ને એ રહ્યો એના ઘેર હગું કરાવે છે.
હા તે
પણ તું એમ કહી દે બરોબર, જો પરવીન છે બીમાર અને તું જઈને ઈ કણ હોમો મળજે, એના વર રાખીને બેહવું પડશે.
હા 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 હું હું
જેવો બહાર નીકળે મુહૂર્ત કઢાવા જવાનો છે ને એવો જ નાકામ થઈને કહી દેજે કોક મરી ગયું છે, તમે આજ મુહૂર્તનું રહેવા દો, ગામમાં મહિનું થઈ ગયું છે. પણ મારું નામ ના આપવું જોવે.
ચોક્કસ. ના આવે પાંચસો
પેલા એક કામ કરીએ ને પાંચસો ને હું હજારની નોટ આપણા ઘેરથી લઈ જાઓ.
તો બરાબર.
બે પાંચસો ની આલું તું તારે અઠવાડિયું ચાલશે, પી પી કરજે.
શું કહેવાનું, પલો કાકો મરી જાય.
અરે ગમે તેને પલો કાકો ને કહેજે ને કી તું તને મરી જાય કે મુહૂર્ત કઢાવવાનું રહેવા દે.
હા, નાકામાં જ બે હોય ના એને જવાના મુળા કઢાવા
આ નાકામાં જ બેહો. અલ્યા ફાઇનલ છે, તું આટલું કામ કરજે પણ મારું નામ ના લેતો પછી.
થઈ જા. ડોન ને લગરે ભૂલ ના થાય. અને હા, બે ભટકો થારું ગામમાં
તું બાહો દોઢું ના ડુંગું ચોપ.
કમ્પ્લેટ આપો ઈ જઈને
જબ્બર મેર પડી ગયો છે હવે શવતન હગું તોડાવવાની. પૈણાય પૈણાય હવે, પણ આ મારો દિયર મારું મય નોમ ના આલે તાણ કર. પછી ઘેર આવજે.
ઘેર તો હું આવું કોમ બતાય. હો, પાંચસો નો સવાલ છે.
તો જોજે આ પાછા કે બાજુ નાહી જો. અલ્યા હેડકી લે, ઓય મોડું થાય છે મારે, પેલી કણ પાસે મુહૂર્ત વીતી જાય છે ની બોર્ડ ઉપર શું કામ ચડ્યો?
લે બે મિનિટ શાંતિ રાખો, આટલો ખાલી બદલી નાખું, કપલિંગ બદલું બે.
એ તો બદલ છે, પેલો વાળવા વાળો આવશે તો તારે ઈ ચો ચડવાનું આવે છે.
અરે બાપા શાંતિ રાખો કે પેલા જેંકુજી મોય રેલો વાળેલો હો.
એ તો જેણો આવશે તો વાળશે, તું એની શું કા પંચાયત કરી છે? હેડ તો ભાઈ.
એટલે એવો લાઈન ની ખબર ના, હમણાં ઊંધા ડફોળા કૂટી. બે મિનિટ શાંતિ રાખો, મુહૂર્ત જ કાઢવાનું નીકળ, શું કરવું બીજું?
અલ્યા ઈ પાછા આપણી રાહ જોઈને અત્યારે કોઈ બેહી ના રે. પેલા મહારાજ ના મહારાજ બધા પેલા હગાએ તેડાયા હોય લ્યા.
મારા ડોહાને મારે નહીં ઉતાવળ એટલી શીખર ન પહેરવાનું એટલી મારા બાપો ઉતાવળ કરી.
તાર હેડ તું જલ્દી કર, ખટકો રાખજે.
આયો હડો
એટલે શેઠાબા
બોલો.
જો આયો લ્યો.
કેટલી વાર છે?
અજય આ તળી ગયો છો જો ને તારે, આ જો જો છોકરો આવી ગયો આર્યો.
હું તો બસ સ્ટેન્ડે હવારનો બેહી રહ્યો હતો.
હેડ
પણ તારા બાપાજી મોકલવા તા કહો.
એ મોદા પડે.
હે
હેડ હેડ જે હેડ ઓમ હેડ ના તાર
હું તો હવારે સાત વાગ્યાનો તૈયાર થઈને બે અગિયાર વાગ્યા હતો.
આ ટાઈમનો થોડો અભાવ રાખવો પડે.
ઓવા પણ આપડે બહાર જવાનું બધું કમ્પ્લીટ કરીને જવું પડે કાકા.
અલ્યા પણ કોકના ઘેર જવાનું એટલે હાથ લઈને નીકળવું પડે, કોઈ આપણી રાહ ના જોઈ રે.
વાત સાચી છે,
તાર
હારા ડોઈ ભારા હું ગાડી લેતા આવું હડો.
આ તો પેલા તારો બાપો નતો સારું છે ને કે હમણાં એ તો હમણાં નહોતું કરે પાછો હમણાં બોલવા માંડે યાર.
વાત સાચી. એ તો બોલવાના જબ્બરી પા.
તાર કેવું છે એમને સારું થયું કે
ઓવા દવા લીયા રાતી.
લઈ આયા?
ઓવા
હવે તો આમ સારું છે કે
હારું હાલ તો ઊંઝા તા.
આ બાજે આ બાજે એટલે પછી આ દરવાજો વાંકવો છે કે યાર ભાઈ હવે આર્યો અમારે ને હું કેવું મારે પણ ઠેઠથી આને આ બધું ચાલે છે ભાઈ.
રોજ નો એવો હ.
પેલો આ દરવાજો પીવું સાડો કરીને મળી બેસશે બટી. હેડ ને આગે કરજે ત્યાં હેડ.
ગાડી આગી કરો. ચાલો કાકા.
Chetankaka કીધું.
અલ્યા જોતો ખરી, જોતો ખરી, ન કે હમણાં કોઈ હમણાં એક તો નેટ કંટાળીને એક તો જતા હોય ને
અલે સાધુ
હમણાં આમ આલી જાય હમણાં કોણ મૂળિયોની મોય મરી જવો તો
ના મારે એમ કોઈ શું છે?
તાર પાછા કોઈ હારા કોમે એક તો નીકળ્યા હોય ને આડા નાડા ઉતરીને તાર
દારૂડિયા હોય અમે હોય
જો ભાઈ વાની રાડ શાખા ગોમમાં
રાત નહીં, રાત તો ગોમમાં પડી રહી હે.
હું
કોની ગામમાં પડી રહી છે
તાર
અલ્યા તમે હારા કોમમાં અમે હેડે તારો ચો મુહૂર્ત અમારા દર્શન થયો, હારું મુહૂર્તે નહીં આવે.
તાર?
હું
અલે તમે હારા કોમમાં હેડે પણ પીડી તો મોકન મંડાઈ જઈ, ખબર જ નહીં.
એટલે તું કહેવા શું માગી છે કે ને ભાઈ?
અલે રૂમાલે રૂમાલ લઈને તો ગોમમાં બધા પહોંચ્યા.
બે બે જાઓ તમે હેડો.
શું કરવા?
ચોખણ પહોંચ્યા.
પલો કાકો જતા રહ્યા, મરી ગયા.
હે
હું કોઈ છે તું
સમાચાર જ નહીં મળ્યા.
ખાજા માતાના
ના
સાચું કહું, હું રૂમાલ લેવા જાઉં.
એવું હે?
હો પલો કાકો હાલત બે મિલ લીધો એટલે
અલ્યા તારી
અરે ઘેર
હરજે લે, જવા દે, જવા દે લે છોકરા, હેડજે.
પલો કાકો મરી ગયા. પલો કાકો મરી ગયા.
અલ્યા જવા દે, જવા દે લ્યા.
તારા ઘેર ના લે હાલ.
તમે એક આવો
અલ્યા ગજબ થઈ ગયો લ્યા રાધા.
ગજબ તો હતા હાલ જ લગભગ એવું તો
આ રાતી દવા લઈને આયા અમે.
રોયા નહીં, રોયા નહીં, શાંતિ રાખ.
મરી ગયા
તો ભગવાનને ગમે એ કરું, શાંતિ રાખ. હવે તું જવા દે.
તારા બાપો દવા કરવા નહીં રહ્યા, મરી ગયા.
સારું તું આવતો નહીં. હા અલ્યા ગજબ થઈ ગયો.
કાકા લગન કેન્સલ
લગનની ચો મોંડી થી પેલો હાથો હમ જતો રહ્યો છે, એની પંચાયત કરતા નહીં. જવા દે, જવા દે. આ છોકરો રોવા છે એક તો. અલ્યા શાંતિ રાખ. બાપડો કાલે જ મને કહેતો તો કે મને છાતીમાં દુખાવો ઉપડ્યો છે. હા હા, આ ભગવાને ચવી કેવું કર્યું છે આજે. આ બાજુ હેડજે જલ્દી, હું રૂમાલ લેતા આવું ઘરમાં. ગાડી સાઈડમાં કરી દે. પેલા છોકરાને ઉતાર, મને રૂમાલ લાવવા દે. ઘાય ઘા જલ્દી કર હેડ, ઉતાર ફટાફટ.
નેટ કરીને મેળ આવે તો એમાંય મોરવાય ટપચી પડે. હેડ ભાઈ હેડ. હોરે અમાર રૂમાલ બુમાલ લઈને આબા તે શાંતિ રાખ કી. આ લાયા માર કાકો.
જજે પકડજે, લે લે છોકરા. હા જાય, ખટકો રાખો, હટજો. શાંતિ રાખ બેટા, શાંતિ રાખ. ખાધો હમ માણસ ને સારો માણસ જતો રહ્યો. હું તો કીધું એના ભગવાનના ઘરનું ચોથી આવી ના પડ્યું.
હવે રાતી તો દવા
મને ખબર છે ને હું કીધું તું લ્યા કે રિપોર્ટ બિપોર્ટ કઢાવજો ને મેં તમારે કીધું તું, પણ હવે શું કરે કયો.
કાકા, એ તો હવે ભગવાનના ઘરનું એટલે આપણે શું કરીએ?
કોના અશુબાનો અટકનો હુમલો આવેલો હે ને, એકે હુમલા હાર્યો મરી ગયો છે. આવું જ થયેલું છે કોના અંગાથી. શાંતિ રાખ. પ્રવીણભાઈ
હું ચાલ્યા
અલે હારા હતા બાપના જતા રહ્યા. આખા ગોબા કોઈ મારા છોકરા લાગુ નતો કરાવી દીધો કરાયો. હા પ્રવીણભાઈ,
એટલે શાદાભાઈ
હે
હું થયું લ્યા?
અહીંયા તમે જીવો છો?
લ્યા ચમ આમ તમને સપનો આવી છે કે હું ભૂડા મહી નાખો છો જીવતા માણસને?
અહીંયા શું વાત કરો છો અમને યાર?
વાય તું વાય. આ તમને ચોકણ મેકલ્યા તા લ્યા, તમે ચોકણ આયા છો પાછા?
બેહો બેસો તમે, શાંતિ રાખો, હું કહું બધું કહું, શાંતિ રાખો. લાકડી
એ મુહૂર્ત કઢાવા મેકલ્યા છે ને મારી લોકઈઓ કરવા આયા છે, આ પાછા ચોકી કરી રહ્યા છે.
અલ્યા ભૂલ થઈ ગઈ બાપા, મરાય આપણો દુશ્મન. બેસજો તમે શાંતિ.
તું વાય.
છોકરાના વાંક નહીં, તમે બેહો હું કહું.
આ એક છોકરાન વોકની વાત નહીં કેતો, એક તો છાતીમાં દુખે છે ને આઈને એવો પડ્યો તે હાલ જતો રહ નહીં જો, પણ હાલ પાછો જતો રહ.
અલ્યા ભગવાન ભગવાન તમારા બસો વરના કરે, પણ હું શું કહું છું, હમણાં મારી વાત હમણાં તમે. આ પેલો દારૂડિયો એક નંબરની ટોયલી શું અમાર સમાચાર આલ્યા, ગાડી લઈને ઘેરથી નીકળ્યો અને ગેટની બહાર નીકળ્યો, શું કહે છે કે તમે ચોકન જશો?
હા
કીધું અમે મુહૂર્ત કઢાવવા જઈએ. કે આખું ગોમ પલા કાકા ઘેર રૂમાલ લઈને પહોંચ્યું ને તમે મુહૂર્ત કઢાવવા તો સારું લાગતું હશે? એટલે હું તો રસ્તામાં અહીં જતા જતા આમ છાતીના ધબકારા વધી ગયા અને વય આવ્યો સીધો.
તે રાધનપુર ચોકડી પકવાયેલા પાછા આયા અમે.
તારે
લે પણ તમને આવા એને વાય બોલાવો, તમે બોલાવજો વાય કણ.
એ ફીર ફૂલ છે એવું બોલાવો હોય.
એ દારૂડિયો એની તો હવે જોવો તમે, હું વાતો લઉં છું એ
એ દારૂડિયા કેવું મને તમે જબરજસ્ત ફોન કર્યો હોત
પણ કાકા એ તો
પણ આ તો
તોય હું કહી દોત,
વચ્ચે આવી ગયો ડાયરેક્ટ,
વામન
પણ તારા ફોન તો કરાય કોમ ચમ.
પણ એનો ડાયરેક્ટ આવી ગયા મરી ગયા.
અલ્યા પણ અશુબાનું આવું થયું એટલે ફોન કરવા રહેવાય કે તાત્કાલિક અમારે વાયા વાયલે સમાચાર વાપર્યા એટલે તારે
હું વળી કહું ઈકણ કોઈએ માર્યા હું મારું બેટું પાછા આયા છે.
અલ્યા અમાર તો આમ આમ કેવું થઈ ગયું, અમે તો ગાડી એના એ પગે પાછા આયા ઘેર મેલી અને તો તરત વય આયા. બોલો તાર
તમે વનો કોક નિર્ણય કરો, પણ એને બોલાવો વાયકણ બોલાવો, આજ એને ચોટિયા ભાજી નાખું, આજ ના મેલું.
હું તો જેટલું જેટલું રોયો જેટલું રોયો બોલો.
ચાલે ખોળીએ.
તાર દાદા એ
હા ખોલતા જા.
આ નકમણા છાતીમાં ગોધો મેલું છું હમણાં.
એ તો મને ને એ ટોયલી ને પેલી તો વય લેતા ને બે હોબોની તો હું મેલું છું પેલી તો.
હેડ કે ઈકણ બોલાવી છે.
તાર
હા કાકા, આ નશામાં તો નહીં બોલેલો એ રહ્યો.
નશામાં નહીં, ઓમાં કોક કાવતરું અડવું રતાઈ ગયું મને એવું લાગે છે. લ્યા
આ તમે હેડ પહોંચ્યા જ નહીં.
અલ્યા હેડ પહોંચ્યા ને ગેટની બહાર નીકળ્યા અમે, અને પેલો દારૂડિયો હોમો જ ભટકોનો તે કહે છે કે પેલો કાકો જતા રહ્યા. એટલે અશુભાનું આમ અલ્યા જવાનું મન થાય પછી.
આ શિખર ચો જ્યો, આખા ગામમાં ફરીને આવ્યો. આ પીણી પીવા જ નાહી ગયો છે. ઈ કણ જવા દે મન તો.
અલે હવે જીઓ જલ્યા રહ્યો.
ઉભો થા, ઉભો થા,
અલે હું છે પાટું ચમ મેલ્યું?
ઉભો થા.
હું તારું હું ખરાબ કરે એમ કે
આ વચ્ચે કા ઉઈ રહી તા? આખા ગામમાં ખોલીને આવ્યો તને.
હું કોમ છે મારું?
મા કાકો બે હજાર રૂપિયા આલવાનું કહેતા હતા તને, ઘેર બોલાવી
તારા કાકો બે હજાર લે.
મજૂરી ના. હાલ હેડ હેડ જલ્દી, સીધે સીધો.
અરે પણ શાંતિ રાખ લે, પણ નેટ બીજું ઉતાર દે.
તે ઓછો પીતો હોય તો હેડ.
પેલા એક પાલટી પાંચસો આલે તે મજા આવી જાય હમણાં તો.
ઓવા ઉતાર દેવું હેડ. તે પાંચસો બે હજાર આલુ તું હેડ ને ઘેર.
આજ હાથ ખાવાનું તો એના હાથો તો નહીં જ મેલવો.
શાંતિ રાખો, બધું થશે, શાંતિ રાખો.
હું શાંતિ રાખા, આખા ગામમાં હો હો
અલ્યા પણ
કાકા
કરાય.
હા
ઉભો રહેજો, ફોન આવ્યો.
કોણ છે ભાઈ?
આજો હગાનો ફોન આવ્યો છે.
અલ્યા કરો વાતો.
હેલો,
અલા મહેમાન હડો કી ચેટલી વાત આવો આવો કરીએ, રોટલા ઠરી ગયા. તમે તો કોઈ જવાબ હમો હાલતા નહીં. ચોકડી પર આવી ગયા તમે?
ઓવા
ચોકડી આવી ગયા?
ઓવા, આપણો કે હું તમને કરું છું ફોન, થોડી વાર રહીને ના હોય તો.
હા તો કરો ફટાફટ, રોટલા ઠરી ગયા પછી આમ પછી ચાળી બધું પાર આવશે.
હાર પણ હોય એક લોચો પડી ગયો છે જબર, તે અટવાઈ ગયા છીએ.
હું રોટલો પડે ક્યાંથી?
ના હાલ તમને કોઈ કહેતો નહીં, એ તો પછી હું શાંતિથી ફોન કરું છું.
તો તમે ચોકડી આવે ને પોલીસ વાળા પકડાવે કે હું મોકલું માણસો?
ના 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 ના, તમે ઉતાવળિયા થાહો નહીં, હું આવીએ છીએ આજ ફાઇનલ. તમે ચિંતા કરશો નહીં, અમે આવીએ છીએ ફાઇનલ.
હા મહેમાન આવો, આખો મારો વાહ જમી રહ્યો, મહારાજે જમુ જમુ કરીએ, તમે જલ્દી આવો.
હારું હેડો, અમે ઉતાવળથી આવીએ છીએ, તમે તાર બીજી ચિંતા કરશો ને.
હા રોડો હો.
એ હારું હારું.
હા હા.
આ બાપડો હગો, આ હગો વાટ જોઈને બેહી રહ્યો છે.
હા જોજો,
આ દારૂડિયાને તો હું શું કરું? તમે દારૂડિયાને તો હું બોડામાં લાકડી મેલીને મારી નાખું એવી રીતે ચાલે છે.
કાકા આયો.
ચાલ
યો વાળા બેઠો બે હજાર.
ઓય આયો.
અલે હા, અલ્યા પણ શું અલ્યા?
વારાવાની તો પથ્થર રગડી તું કેમ હું હે આ ભાઈ જીવા છે.
મને જીવતો ચમ મારી દીધું? હા
હા બાપા રે, હા
તું શું કહેતો તો લ્યા? શું કહેતો હતો કે પેલો પેલો કાકો મરી ગયા?
લ્યો તમે આ લાકડી લ્યો,
હા ઉભા રહો, શાંતિ રાખો લ્યા.
લાકડી લ્યો તમે.
એ એમ નહીં મોને, બેસ ન્યા તો
મારા સાથીમાં દુખાય છે ને કવાના ગરદા મેલું હું.
અલ્યા પણ
બેસ, ઓય બેસ, તું બેસ, ઓય
બે એ અલ્યા હું
બેસ બેસ
ઓય બેસ.
છે પણ
મોતામ તો લે ને તું ભાઈ બેસ, કીધું ને તને બેસ,
આ તારો ભાઈ પૈણવાનું મુહૂર્ત હોય એટલે તું ચમ
શાંતિ રહેશ.
આ બાબા રે લે, હું છે પણ આ બધું
આડો આવી શાંતિ રાખો, ઉભા રહો તમે બધા. હન ભાઈ આ શું હતું આમ તાકજે, આ બધું શું છે નો અનર્ય કર્યો તું એ?
ચિયું આનો અનર્યો કોણ અનર્યો?
તું તું શું કહેતો હતો?
એ આના અનર્ય કરાય લે.
તું
તું ભણતો ન કે હમણાં હાલે હમણાં એક
શાંતિ રાખો તમે, હું જવાબ લઉં છું, હારા લઉં, તમે આંકડા નાખો.
તમે પૂછી દો પૂછી દો આવવાના.
ઓફર ભાઈ, તું અમે એમ કેમ કીધું કે પલો કાકો મરી ગયા? આ જીવતો માણસ છે, અત્યારે પેલા મારા વેવાઈ રાહ જોઈને બેઠો છે, આખા વાહનો જમણવાળો ને બમણવાળો કર્યો છે ને પેલો મહારાજ રાહ જોઈ રહ્યો છે, અને તું લ્યા આવું ચમ કર્યું લ્યા?
અલા એ મહારાજ વાટ જોડે પણ મને પેલી પાલટી પાંચસો રૂપિયા લે કહેવાના.
હા, એ પાલટી જી છે કે મને
એ પાલટી આપણી છે પણ બે હજાર રૂપિયા થાય મામલા
આજે પચીસો આલું તું નોમ લે.
પચીસો તો આપણા પેલા રે ને મેલાના પેલા લે હતા.
ઓવે ચિયો નોમ લે, નોમ લે કું છું,
નોમ લે તું ચાલ.
એ દારૂડિયો ભૂલી ગયો.
નોમ લે, નોમ લે,
અલા યાદ તો આ બાજુ લ્યો મહી નાખો.
અલ્યા મા કાકા તો
મારવા ને
લે તું છોડ, હમણાં જેલમાં
મહિને આશા લેતી
અલ્યા હું નહીં માર્યા.
તારું
શાંતિ રાખ,
કાકા વાપરો, ભલા
તું છોડજે.
તું નોમ લે.
કાકા મારી વાત વાપરો, દારૂડિયો કોઈ બીજા નામ ના લઈ લે નકર અવળો ઝઘડો થાય.
બંધ તું ધબકી જે કે હાથું બોલ લે ભાઈ, હાથું બોલ,
યો હોપારો કઈ ગયો, મને કોઈ યાદ જ આવતું નહીં.
તું હાથું કઈ બોલ.
હા હા, આઈ જો આઈ જો આઈ જો ચેતનજી
એનું બેટ થાય એનું
તમે આવો, હું જાઉં, તમે આવો.
તો જા લ્યા.
આ નખો દ્યો ને.
ભાજી ના
આવો, આ હારા ભાજી નાખું.
તું શાંતિ રાખ, શાંતિ રાખ, સાચી વાત છે ને?
બોરા હું આવું.
હા પાંચસો રૂપિયા લે કહેવાના એટલે હું તમને કીધું
બોરા
વાને ઉઠાઈ લે લે હેઠ.
લઈ લ્યો, ઈ લઈ લ્યો હેડો.
હાથું તો કરવું પડે કે
તો લાવ પચીસો હાચું કરવું.
લે હેડ પચીસો બેહો નહીં લ્યા.
આલે તને પચીસો આલે.
હવે એ હાથું બોલે એને મારશો નહીં. અને પેલાનું તો તમારે આબુ છે ને લ્યા, હેડો એના ફોડો સુધી આ તોડી નાખું.
આબુ આબુ તમ નહીં આપવું એટલે
જિંદગી નડ્યો છે મને કોઈ આજ આજ જોવો તમે એની હું વલા કરું.
આખી જિંદગી ગામમાં કોઈના રાજી જ નહીં હોતો એ રહ્યો.
અલે તમારા વેરમાં મને કા ગહેરો યાર.
જાણે જોવો તાણે કેમ રહ્યા?
ઓમ હેડ.
તું હેડ પૈસા નહીં લેવા.
તું બધું જોણી છે, બધું જોણી છે. અને આજ ગોમ કજો થઈ જા. અને આ જોજો, આજ ગોમમાં જેની તેની આજ આજ લાશો પડી હશે.
અલે હું તો રસ્તા જતો તો પાંચસો હાલવા કરે હું
અલ્યા સોનો માનો મારા જોનમાં આવ્યા તો આખું હોલ લઈ આલો.
તું વરાજ, કારણ કે મારા છોકરાના આડો આવ્યો છે એનો. આ તો ભોડો સુધી તોડી નાખું ના તો મારું નામ શેઠાજી નહીં. આજ
આડો આડો પાલી દો પણ મને તો જવા દો.
તમે હા તો હમ મોણા મારી નાખશો ને કોકનો.
એટલે હળવા હેડો કે હા ચડે છે.
શાંતિ રાખો પરવીનભાઈ, આજ હું એને છોડવાનો નહીં. તમે જોવો, જાણે જોવા તાણે મારા છોકરાનો આડો આવે છે, જાણે જોવા તાણે.
અહીં શિખર મારા ચેડી ચમ પડ્યો છે એ રહ્યો.
તાણ
તમે પચીસો હાલવા કરો ને યાર.
તું બોલ્યા વણવા ને ભોડામાં લાકડી મેલ્યો મારી તો ભોડું ફોડી નાખું.
શાંતિ રાષ્ટ્ર ના હમણાં આલ્યો એક.
જેમ પેલું નારિયેળ ફૂટાય એનું ભોડું તોડવું છે આજ. એટલે ખબર પડે આખા ગામમાં કે ના શેઠાજીના હોમું પડ્યા મજા નહીં.
હેટ.
અલે બે હજાર આલો ભાઈ પાછો વાળો.
એટલે પેલા તું ઠેકોડો હે.
તારા પૈસા લેવા હોય તું હેડવાન કર ભાઈ. અત્યારે તને કીધું પેલા મને હાથું કરી આલવું પડશે. તો
ઓ સજ્જા તારે થાત.
અરે બોલ બોલ કરો.
અરે કોઈ શાંતિથી હેડ, તારે કીધું ને તું મારા બોલ્યા નહીં પીને આવ્યો.
તું પાંચસો રૂપિયા દખી આવા જીવતા જીવતા જાગતા માણસ ને મારી નાખી ખબર પડતી નહીં તને?
અલ્યા ચેતનલાલ ને કેવડાય તું મને ઉકા મહિના નાખો.
આ રોઈ રોઈ મો અડધો થઈ ગયો છે, કેટલાથી
ચેતનલાલ ની વાત કરે નહીં,
હા,
રોતો રોતો આવ્યો.
ચેતનલાલ ની તારી તો હવે વલા કરું એમ હું જો ખાલી તું, કારણ કે તમારા રવાડે હમણાં મારો છોકરો કુંવારો રહી જાય હમણાં, ખબર છે?
બાટલો ચડાવી છે.
વાતો કર્યો છો તે લાવો તમે ઓય લાવો કરવી ના લાકડી,
કુવાર રે તો ભાઈ બાવ બનાવી લેજો.
લ્યો લ્યો, મારે તો હા ચડી.
તમારું કામ નહીં. ચેતનલાલ તો વર્ષો જૂની મારે હે ને, વર્ષો જૂની આજ કઈ કાઢી નાખવી પડશે, તારે ખબર પડશે.
મારા જીવ સ્વચી આયા છે લ્યા. હે
તારા તો ફોડામાં લાકડી મેલો, ફોડું જ ફોડી નાખું એનું. તમે શાંતિ રાખો, કોઈ બોલતા નહીં, હું આવું છું, શાંતિ રાખો, પખાડો ના કરતા, એટલા ઉભા રહેજો તમે. ચેતનલાલ એટલે કોમ હતું, આવજો બહાર. અરે આવો કેટલા જાય યાર, ચમ આ દરવાજો વાસ્યો હોય યાર, ખોલો કે નહીં કોઈ? તમને તો ડૂચા ભરતા નહીં, હું વાત કરો છો.
એટલે ડોશી લાયો તો મેં હોનાના ભરત ભરેલો ઘાઘરો, અને આ કોક ચોરી જાય એની હોર રાખીને બેસી રહ્યો છે.
હા
એ તો જશે બહાર.
એવું છે? એટલે પણ હું શું કહું છું, મારા ઘેર પેલા મહેમાન આવ્યા છે, તમારા છોકરાને હકું નહીં કરવું, તમારે શું કરવું છે?
હા કરવું છે, હા કરવું છે ને.
તો તાર જલ્દી બહાર આવે ને કે પેલા તમારો છોકરો એકદમ નો વતાઈ જાય, મહેમાનને ગમત પણ ટોલ્લો થઈ જાય યાર, વાત કરો છો.
હા હું વળી કીધું હા શમ આયા છે.
ચાર પાછા એટલા તો તમને કહેતો હતો, તારે ખબર ના પડે.
ના ના બરાબર. હા હું સાહેબ
હેડો હેડો બહાર હેડો તમે, સોનો મનો બહાર હેડ ના કા ઊભી લાકડી મેલે ભોડું તોડી નાખ્યો કહું છું.
પણ હા હું કેમ તમે આખા વાહના થઈને આવ્યા છો એટલે કોઈ મને બીવડાવો છો એકલો ને ભારી?
હમણાં બીવરાવા નહીં,
કાકા બે મેલા બીજી.
ના ભોય લાવો તમે પેલા.
નેતો લાવો, નેતો લાવો લ્યા, શાંતિ રાખો, નેતો લાવો.
પાંચસો લીધા ને મને કેટલો કૂટે ખબર હે? ખબર હે? હું કરે?
બોલો, સાચું બોલો.
હા તું વામાય મને જીવતા જીવતા મારી નાખ્યો.
હા,
મારા ઘેર ગામની બધી વસ્તી કોકડો કરાવવા આવી. હું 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 તારું બગાડ્યું છે?
હાલો કે પણ તમે જોણ્યા જોયા વગર હું એમને એમ શું ચાલ્યા?
તમે હમણાં તમે શેટારો,
હું છે
શું છે?
ઈ શેટું નહીં દેવાનું.
હું તો
બીજા બસો આલુ કાચી હોય લઈ.
હા પેલી પચીસ લોન કરે તે અમુક કહી દીધું લેવા નહીં.
એ તારા પચીસો લેવાના કે નહીં? આ બધા નકા હમણાં ભોડા મેલન મરી જાય હમણાં.
છોકરો સમજાય તો નામ લાવો.
એટલે આ ભાઈ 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 મને મને લ્યા તમે
ના ના દોરું લઈ લે, દોરું લઈ.
બોધો
વાપરો કે એ સીધા ભાઈ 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 વાપરો.
મારે
કશું ભાઈ ભાઈ નહીં કરવા.
વોટ નતા આલ્યા પર
આલ્યો, પોર વોટ આલ્યો તો હું ફેર ઊભું રહેવાનું છે સરપંચમાં, ખબર છે ને?
એટલે બોલ
અલ્યા
બધા નાના તો ટોટિયા ના હોય તો ભાજી નાખો ને જીભ જ કાપી નાખો ને હમુરદી.
ભાઈ,
લે પકડો પરવીનભાઈ, પકડો.
આવા હારા કોમમાં જીભ આડી કરતા શરમ નહીં આવતી તને? આટલી ઉંમરે સિત્તેર સિત્તેર વર્ષ
તમે વાત શાંતિ
મારા કાકા
થયો.
જે જે મહિના છે.
શાંતિ રાખો, હજુ મારો વારો બાકી, શાંતિ રાખો. હવે તું એ કે કે તું મારા ઉપર એવી કેવી દાજ કરતો હતો, મારા પેલા વેવૈયા કેટલું રોધેલું બોધેલું તારા દથથી બગડ્યું ખબર છે? શું કરવાનું મારે?
હવે મારે
મેલો મેલો બીજી.
કે આ જીવતે જીવ અમે લ્યા પેડીકર મુહૂર્ત ઘટાડવાના બદલે મારા મોરવાઈની લોકઈઓ કરી એ તારા લીધે અમે
હોભળો હવે, તે મારો છોકરો તાન પડ્યો રે વાહમાં મોટો છે તો થોડું તારા તાન
કે તારા છોકરામાં ઠેકાણો હોય તો આખી દુનિયા હગું કરાવે, તારા છોકરામાં ઠેકાણો છે એમ કે પેલા
તમારા પોતાનો લક્ષણ હી પેલા હગું કરાવવાનો.
મારું તો એમ જ કહેવાનું થાય કે મોટો છોકરો હોય કોઈ હગું ના કરાવે તો પછી જુનાગઢ બાવ બનાવી દો.
એ વાત સાચી.
શું કેવું?
તારી તો વાત જ ભાઈ, તું તું બખાડો કરે નહીં.
તું નેકળ ને યાર. આમ
તમે પચીસ હાલવાન કરો ને કે બખાડો આપડે બેસા
પચીસો આલ્યો, શાંતિ રાખ. અને આ તો આ તો મને મને સાચું કીધું, એ પાછા તું પાંચસો પાંચસો રૂપિયા આલી લે, કોકના જીવતે જીવ મારી નાખી, તને શરમ આવી જોવા. તારા કરતા તો ગોમનું કૂતરું હારું, તોય કટકો રોટલો ખાઈને જતું રે.
કાકા, આવા મોડા આપણા વ્યવહારમાં ના જોયું હો.
વ્યવહારમાં એટલે આજથી ઓનો વ્યવહાર બંધ. અને મરે મારા વગડે તું ના આવતો કે હું એ તારા વગડે નહીં આવું, બરોબર? તારા અવસરમાં મારા આબુ નહીં, મારા તારા અવસરમાં આબુ નહીં ભાઈ. તો શું કીધું?
માર તો આપવાનું.
લે તું તું બંધાથી દારૂડિયા
તારે તો તું બંધ થાકી લે, શાંતિ રાખ.
વોટ આલી આલીને મોટા કર્યા એટલે હોમા પડ્યા.
હું હોમાં પડ્યા, હોમું તો હજુ પડવાનું છે, શાંતિરાજ. પરવીનભાઈ હેડવાન કરો હવે, આ કાળ મુઠાનું મુઠું જોયા નહીં મજા આવતી.
હેડવાન કયો તમાર જે
હેડો
ના, હવે હેડવું પડશે મારે, પેલી ગોળી કરવી પડશે નકર અટક આવશે.
ઓવા હેડજો હેડો, ખોટું તમારા સાથીમાં દુખાય છે ને, લોતો થઈ જાય હમણાં પાછો.
આ ભલો કાકો મારા નેટ મોરભાઈ બન્યા છી. આ તમારા બધું ચો આવું કરવાનું આવતું હતું કયો?
આ તો મારો છોકરો પડી રહેતો હતો એટલે મેં મને આ એ કીધા કે કીધું
એ તો કોમ હારો કરવો પડી સમાજમાં બેહવું હોય તો.
વાત સાચી.
પાંચસો આલુ લે જઈને હોમાં ત્યાંતા ડોહાને એમ કહી દે કે પરવીનલાલ મરી ગયા તે.
હું પાંચસો આલું તારો છોકરો ને તમે બે લ્યા કોઈનું
હજુ મરી ગયા. હા હા, જીવો છો હજુ નહીં દેખાતા.
ખબર મારી વાત, તારો છોકરો ને તમે બે કોઈનું સારું હોતો છો? આ નહીં અમારો છોકરો આખા ગામમાં ફરે છે, પણ લાવન કીએ કોઈનો ઠપકો લાવે છે? આ તારામાં ઠેકાણું નહીં, તારા છોકરામાં એ દારૂ લે. હેડ ભાઈ, તાર પચીસો લેવાના હે ને?
એને વ્યવહાર દો, આપણે એનું શું
હવે
હા લે, હારું
કામ છે?
લેવા લા હું આવું ઘેર.
નહીં આ ભાઈ તું એ હોય બેહી રે, હેડો લે આપણે હેડો.
છોડતા જ ખરા.
કઈ બે એક જ
છોડવાની તો વાત જ ના કરતો, નકા પાછો લોતો થઈ જાય. હેડો લે આપણે હેડો. અને હવે જિંદગી એ નોમ ના લેતો અમારું,
એ તો તાર આ તમારો ભાઈ બનશે ને હાચવી લે હો.
બરોબર?
એ મારો હાથ બંધાઈ ગયેલા છે ને હમણાં હમણાં એ તો થોડો આ તો મને બોધીને તમે પાવર કરી ગયા. તું હું તાચી રહ્યો છું, બોધેલો છું એટલે ચમ.
ત્યાં હું હું હમણાં કરંટ આલું.
અરે લે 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 અલે અલે રખદી લે, અલે ઓનો વિશ્વાસ ના રખાય, પી ગયો ભાઈ.
સ્વચ્છ વાત કરો, પચીસો રૂપિયા લે સાધુબાને પીવા. તમે તો પાંચસો જ આલે તા.
તો આલુ છોડ ને તાન
ના હોય ને બસો કરો.
આલુ હે છોડ દે.
તો કાર મોટા હમારે રહેતા હોય તો એ જતા હતા તો મને જ આવું બધું કહેવડાવવાનું હતું.
આ તો તું પી ગયો તો એટલે મેં કોઈ કરીને હગું તૂટી જાય તો
હગું તૂટી જાય ભાઈ.
એટલે ભોગો માર્યો.
ભોગો ભોગો તો આ દુનિયા ભોગાવાળી થઈ જાય. વાપરો, બસો રૂપિયા હાલવા પડશે હો.
આલુ આલુ હો આલુ.
તો એને લેવા
તો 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 બોલ તો એટલે હે પેલાના વાદે મારા ઘેર લઈને આવ્યો છું. દેખાડ
એ મને ઓને ફોડ્યો
પી હવે દારૂ પીવા તો પાંચસો આલ્યા ને હજુ બસો માગે છે. માર ખવડાવી તો નોખી.
નહીં હાલવા
હજુ તો મારા પાડા જેવી ડોશી ના બાજુ ખબર પાડું. અને તમે હેડે હું હું છે ભાઈ, કેમ જોવા ચડ્યા છો બધા? હવન ઘેર જો, તું તાર ઘેર જા લ્યા ભાઈ. હવન ઘેર જતા રહો ને તમે. શું છે આ તો અમારે તો લડવા લડવા બોલવાનું તો થાય તો તું જા કેવા મોય કર ઉપરથી ખવડાવી છે મોય કર.
જાઉં છું. તે
સેધા ડોહા, તમે તો વોટ માગવા આવો, હું તમને આલું બરાબર નો સિક્કો તું તાર ભણાય છે ને ભણાવું એને જા.
હાલવા કે માતા ભણાવું સ્ટીલના જીવડા ભાઈ કહેતા ને.
હો સ્ટીલ ના હો પડતા, હો મન તો લોખંડ ના પડતા. આ તો ડોશી આજ બાર થઈ છે એટલે ફાઈ જા છો. હા કાઢ નાખ્યો. આ તો હું કદી હવે ભય તો વય થઈને નેકળો ખબર પાડું. આ તો બોધીન બહાદુર બતાવી જા છો. પણ એ તો મને ખબર હતી ઘરમાં એટલા માટે હું પહેરી ગયો તો ઘર ખોલવું નહીં.